સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 7 જયદીપ વાઘેલાના વોર્ડમાં સમયસર સફાઈ ન થતાં ના છૂટકે જયદીપ વાઘેલાએ ટેમ્પો લાવી તેમાં કચરો ભરી નગરપાલિકા ખાતે લઈ ગયા. ચીફ ઓફિસર મકવાણા સાહેબ દ્વારા નિયમિત સાફ સફાઈ થશે તેવી ખાતરી કરી.
તો પોતાના ખર્ચે પાણી બાવળ ગામમાં નાખી દેવાનું. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. કચરો, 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 કચરો. પાલિકા પાસે પૈસા ખાલી ભાઈ. કચરો પૈસા શું કરવું? કચરો, કચરો. 15 15 દિવસથી ગાડી બંધ. હાલો ભાઈ, ના છૂટકે કરવું પડે. કચરો, કચરો, કચરો.
ફરિયાદ કરવી નથી ને સીધું આવું તમારે અત્યારે એમ નહીં તો પણ કેવું તો પડે ને, કર્મચારીની ફરિયાદ તો કરવી પડે ને કે ભાઈ આ સુપરવાઇઝર છે.
લેખિત આપેલી છે, ફોન કર્મચારીને કીધેલું છે. ભાઈ, 8 દિવસ
ઓકે.
ક્યાં લેવાય? 8 દિવસ ડોર ટુ ડોર ગાડી બંધ ન હોય. હું જયદીપ વાઘેલા, સિહોર શહેર congress સમિતિ કાર્યકર્તા. ઘણા સમયથી 8 દિવસથી અમારા વિસ્તારમાં વોર્ડ નંબર 7માં ડોર ટુ ડોર કચરો આવતો નહોતો. અવારનવાર સુપરવાઇઝરને, પટ્ટાવાળાને અને એસઆઈને પણ મેં ફોન કરેલા, પણ છતાંય કાંઈ નિવાડો ન આવ્યો. 2 દિવસ પહેલાં મેં લેખિતમાં પણ આપેલું, સોશિયલ મીડિયામાં રજૂઆત પણ કરેલી, છતાં ન થયું. છેવટે કંટાળીને અમે અમારા સ્વ ખર્ચે સિહોર નગરપાલિકામાં કચરો લઈને આવી ગયા છીએ. છેલ્લે ચીફ ઓફિસર સાહેબ સાથે વિચારણા કરીને અને એણે બાંહેધરી આપી છે કે હવે આવું નહીં થાય. જો હજી આવું થશે તો હજી આનાથી ઉગ્ર આંદોલન કરીશું.